ગજબ હો ભાઈ, ગજબ.
રેડી, તમે ટોન્ટ મારો હો, તારીફ કરો, હું કરો હો, મને નથી ખબર.
અરે ના ના, ખા પી ગયો છે, મસ્ત બનાવ્યું એમ. શાકનો કલર જોતો હોય તો ખુશી. એ તો કંઈક નવીન જ છે, રંગ જ કંઈક અલગ છે હો. બહુ ગજબ બનાવ્યું.
સાચી તારીફ કરો છો કે એમનેમ જ?
બસ રેડી હવે આ.
મેં ટેસ્ટ નથી કરી.
પી ગયો હવે. હા,
રેડી, બસ હવે આને આટલી તારીફ કરો માં વળી ફૂલાઈ જાય. એક તો ફૂલેલી જ છે ઓલરેડી, એક તો ઓલરેડી
ફૂલાઈ ગયેલી તો હે, પણ ટેસ્ટ જ એવો મસ્તીનો ખુશી.
વખાણ જ કર્યા રાખે મારા, વાહ.
જોજીને.
જો આમ જો લીલા લીલા ધનિયા ને આમ જો આમ અને ઘટે હે કઈ પણ હે હે ને તો પછી
Hello guys, welcome back to another vlog. Piyush જમવા બેસી ગયા છે ને હું બનાવું છું ગરમ ગરમ રોટલી એના માટે. તો આજ તો તારીફ પે તારીફ, તારીફ પે તારીફ હો રહી છે યહાં પે.
બીજી વાર લીધું હો. બીજી વાર લીધું જો.
સ્વીટ જનરલી છે ને એ બહુ જાજી ના ખાય, ખાય પણ કોઈ બી લિક્વિડ કેવું હોય ને તો એક વાટકી ખાય, શ્રીખંડ ને એવું બહુ ક્વોન્ટિટી બહુ ઓછી હોય ને. પણ આજે બીજી વખત ફ્રૂટ સલાડ લીધું છે તો આજે મેં કેટલું સરસ બનાવ્યું હોય છે.
આજ તો રેડી.
વિચાર કરો તમે, પવનની હુકિયાટું સાંભળો જો.
આજે એટલા બધા વખાણ કરે છે અને જનરલી હું છે ને મારે કંઈક બહાર જવું હોય ને ત્યારે હું જનરલી એના માટે એની ફેવરિટ આઈટમ બનાવતી હોય, પણ એ આજ વખાણ બહુ જાજા કરે છે એટલે કાંઈક કામ હશે મારા તરફથી એવું લાગે છે મને.
નિસ્વાર્થ, નિસ્વાર્થ, કઈ કોઈ જાતનું કામ નથી ભાઈ, નિસ્વાર્થ.
નિસ્વાર્થ. સાડા ચાર વાગી ગયા છે અને ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, તો અહીંયા ચા મૂકી દીધી છે પીવા માટે. મારે કંઈ ચા પીવાની છે નહીં. અને આજે સેકન્ડ ટાઈમ કપડાં વોશ કર્યા હતા. સેકન્ડ ટાઈમ તો નહીં, આમ તો ત્રણ ટાઈમ કર્યા છે આજે. એટલે ખુશીબેન છે ને કપડાં સુકવવાનું કામ કરે છે. તો આજ સવારથી ઉઠી અને છે ને આજે પેલું કામ કરે છે આ કપડાં સુકવવાનું.
જા ને હવે ખાવાનું ને હોવાનું કામ
શું કામ કર્યું?
ચા આઠ દિવસે ચા વચ્ચે પીધી હતી દુકાને, એટલે પીવાઈ જાય કોઈક મહેમાન આવે ત્યારે, બાકી મુકાઈ ગઈ હવે.
ભૂલાઈ ગઈ છે તો યાદ જ ન કરાય એને.
એટલે કોઈક મહેમાન આવ્યું એટલે પીધી હતી.
એક્ઝેક્ટ છ વાગી ગયા છે અને પિયુષને ચા પીવાઈ ગઈ છે અને હવે ફિલહાલ અમે બહાર જઈ છીએ, જાશું પછી પરવન લેવા જાશું. હાલો તો ફાઇનલી અમે જવા માટે રેડી થઈ ગયા છીએ, પણ હવે પિયુષ બહાર આવતા નથી. વાળ ઓરવામાં રેડી થવામાં મારે વાર લાગી છે, એને બદલે એને લાગે શું કરવું. મારી પાસે ગાડી સાફ કરાવે છે.
રેડી ગયા, રેડી ગયા, એ ગયા રખી રખી ગઈ રાખી છે.
મારી પાસે ડ્રાઇવિંગ કરાવીશ હમણાં, ડ્રાઇવિંગ કરાવશે પછી એનું કાંઈ
ડ્રાઇવિંગ કરવું હોય એ ગાડી એને લુવાની હોય.
કાંઈ એવું થોડું હોય.
ગાડી જેની હોય ને એને લુવાનું હોય.
બસ લે ને હવે ભાઈ, સર્વિસમાં દેવા જવાની છે હું કરી.
મોલમાં બર્ગર કિંગમાં ખાવું છે સાદું બર્ગર. તો અમારું બર્ગર આવી ગયું છે અને સાથે લેવા છે ચિપ્સ અને આ કોલ્ડ ડ્રિંક્સ. મારો ને પિયુષનો ફ્લેવર કંઈક સેમ છે અને ખુશીનું કંઈક અલગ છે. કયું છે ખુશીનું?
મારે લાગે
ખુશીનું વેજીટેબલ વાળું.
એવું જ છે ક્રિસ્પી.
સો અમારે બર્ગર ખવાઈ ગયું છે અને સરસ નાસ્તો થઈ ગયો છે અને હવે આવી ગયા છીએ ક્રિસ્ટલ મોલની અંદર. તો મોલની અંદર બસ ખાલી ચક્કર મારતા આવી અને માઇક તો મારું અચાનક જ ઓફ થઈ ગયું એટલે એના માટે સોરી. બાકી તો ઘણી બધી આજ તો બહુ કોમેડી એવી કરી હતી, પણ તમને બસ હું નાની નાની એવી ક્લિપ જે મોલની છે અને અમારી અત્યારની આ મોલની ચક્કર મારી છે એ બધાની નાની નાની હું ક્લિપ તમારી સાથે શેર કરી દઈશ. અને બાકી બસ નાનો એવો આજનો વિડીયો બનશે, કારણ કે અચાનક જ માઇક ખરાબ થઈ ગયો એના માટે. અને બસ આવી ગયા છીએ એક સ્ટોરની અંદર જ્યાં કારની ને ઓલ એસેસરીઝ આમ તો મળતી હતી, તેમાંથી એક પિયુષે એક ચૂઝ કરેલી છે સીટ માટેની અને મેં એક બે નાના નાના એવા પ્લાન્ટ લઈ લીધા છે. અને બસ મોલની અહીંયા વિઝિટ કરી અને પછી અમારે જવાનું છે પર્વને દીદીની ઘરે લેવા માટે. કાલે સાંજે ઓલરેડી ત્યાં વહી ગયો હતો એટલા માટે. તો અહીંયાથી હવે શોપિંગ કરી અને હવે બસ જાશું દીદીની ઘરે. ખુશીને એક સોફ્ટી બહુ ભાવે, એટલે ગમે ત્યારે સોફ્ટી દેખાઈ જાય ને એટલે એને સોફ્ટી ખાવી જોઈએ. અને એમાંય આજે પર્વ છે ને એટલે એટલા બધા લાડ ને પ્યાર ને પિયુષ તરફથી મળે છે. જનરલી પર્વને કાંઈ બી વસ્તુ જોતી હોય ને તો એની ડિમાન્ડ છે ને એ મને કરતો હોય છે, અને ખુશીને કાંઈ બી વસ્તુની જરૂરિયાત હોય ને તો એ પિયુષને ડિમાન્ડ કરતી હોય. એટલે આજે એની બધી જ વિશીસ પૂરી થાય છે, તો બેન તો એકદમ ખુશખુશાલ આજે થઈ ગયા છે. તો હવે ખુશીનો આઈસ્ક્રીમ ખવાઈ જાય પછી અહીંયાથી નીકળી છીએ બહાર. અને આજ તો કેટલા બધા ફોરેનર જોવા મળ્યા હતા, એમ થઈ ગયું આ રાજકોટની અંદર કેટલા બધા ફોરેનર આવી ગયા છે. ચાલો તો હવે ફાઇનલી અહીંયાથી હવે બહાર નીકળી છીએ.
સો ફાઇનલી પહોંચી ગયા છે દીદીની ઘરે અને પરાને લેવા માટે આવ્યા હતા, પણ એનું હજી જમવાનું ચાલે છે. આઠ સાડા આઠ જેવો ટાઈમ થયો છે અત્યારે. અને પરોભાઈને હંમેશા ટીવી જોવું હોય જમતા જમતા, એટલે આરામથી ટીવી સામે બેસી ગયો છે.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए। जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए।
ફિઝિયોલોજી શીખવાડશે તમને પેલા.
આ તો બહુ મસ્ત ગિફ્ટ છે હો ભાઈ.
ખુશીબેન તો પતલી થઈ ગઈ કે મને એવું લાગે?
આવજો, બાય બાય
પતલી થઈ ગઈ કે મને એવું લાગે?
હાલો આવજો.
ટકા, બાય બાય. પહોંચી ગયા છે ઘરે અને બાર વાગી ગયા છે અને પર્વ આવીને સૂઈ ગયો છે. થોડીક વાર રમી લીધું એને. અને ખુશી અત્યારે કરે છે રાઇટિંગ. ખુશી ખબર નહીં શું લખ્યા જ રાખતી હોય, કેમ બાકી રહી જાય છે, કેટલી ધીમી હશે, હોમવર્ક પત્યું નથી હજી,
કાંઈ નહીં, ફાસ્ટ જ લખે. હું તો જોઉં,
હજી નથી થયું.
મેં તો ઓમ વિચારવામાં વધારે, બાકી તો fast.
Extra work, extra work. એના બાપા તો એનું જ ખેંચશે, એની દીકરીનું જ ખેંચશે.
હમ તો લઈ તો લખે તો ખેંચવું જ પડે ને.
સો I hope તમને આજનો મારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો જલ્દી જલ્દી અમારી ચેનલને. આપણે બે વ્હાઈટ વ્હાઈટ પહેર્યું છે, મેચિંગ મેચિંગ.
આમ ગુડ નાઇટનું છે આ તો.
ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય Shri Krishna, good night, good night.